આગળ વધીએ, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. ગુજરાતના જાણીતા કલાકારોને વિધાનસભામાં બોલાવવામાં આવશે તે પ્રકારનું હાલ માહિતી સામે આવી રહી છે. આવતીકાલે બુધવાર અને ગુરુવારે કલાકારોને વિધાનસભામાં આમંત્રણ આપવામાં આવશે. ત્યારે આગામી 27 તારીખે કલાકારોને આમંત્રણ આપવામાં આવશે. જાણીતા તમામ જે કલાકારો છે તેમને આમંત્રણ પાઠવવામાં આવશે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝના 300 જેટલા કલાકારોને આમંત્રણ આપવામાં આવશે અને વિધાનસભાની મુલાકાત માટે તેમને કહેવાશે. પહેલા લોક સાહિત્યકારોને આમંત્રણ આપી અને ગૃહની કામગીરી બતાવવામાં આવી હતી અને ત્યારબાદ હવે Vikram Thakor ના વિવાદ બાદ આ કલાકારોને પણ બોલાવવામાં આવશે. સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. ધવલ, કલાકારોને આમંત્રણ આપવા માટે પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા છે તેમના દ્વારા કહેવામાં આવ્યું હોય તેવી પણ અહીંયા શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. શું છે આ સમગ્ર મુદ્દો?
જી, ચોક્કસથી લખમાં વાત કરવામાં આવે તો 17 તારીખના રોજ વિધાનસભાની અંદર જેટલા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા કલાકારો છે, એક્ટરો છે અને જે સંગીત વાદકો છે તેમને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જે વિધાનસભાની કાર્યવાહી છે તે જોવા માટે જે આમંત્રણ છે તે આપવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે દરેક જિલ્લામાંથી ફિલ્મ અને સાંસ્કૃતિક ઇન્ડસ્ટ્રીના લોકો છે તે લોકો વિધાનસભામાં આવશે અને વિધાનસભાની જે કાર્યવાહી છે તે નિહાળશે. આ અગાઉ જે વિધાનસભાની અંદર છે તે લોક સાહિત્યકારોને આમંત્રણ પઠવાયું હતું ને તેની અંદર ઘણા લોક સાહિત્યકાર, ગુજરાતના ખ્યાતનામ જે લોક સાહિત્યકાર છે તે લોકો પણ આવ્યા હતા અને ત્યારબાદ અભિનેતા વિક્રમ ઠાકોર દ્વારા જે વિવાદ છે તે છેડવામાં આવ્યો હતો. એટલે કે કહી શકાય કે Vikram Thakor ના વિવાદ બાદ જે અત્યારે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જેટલા કલાકારો જોડાયેલા છે, આશરે 300 થી વધુ કલાકારો છે તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે અને આમંત્રણની અંદર પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા અને બીજેપી સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરને જે સંપૂર્ણ જવાબદારી છે તે સોંપવામાં આવી છે. એટલે કે આગામી 27મી તારીખના રોજ જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો છે તે તમામે તમામ કલાકારો ગુજરાત વિધાનસભાની જે કાર્યવાહી છે તે નિહાળશે.
ધવલ, આભાર.